નમસ્કાર મિત્રો, આજે મારે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનની એવી ઘટનાની ચર્ચા કરવી છે જેની ચર્ચા તમે ક્યારેય નહીં સાંભળી હોય અથવા તો જેની ચર્ચા બહુ જ ભાગ્યે જ થાય છે. અને આ કાર્યક્રમ એવડો મોટો હતો કે જેના પડઘા માત્ર gujarat કે ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પડ્યા હતા. અને આ કાર્યક્રમના સ્થળ પસંદગીની જવાબદારી મહાત્મા ગાંધીજીએ સરદાર વલ્લભભાઈ પટેલને આપી હતી. અને આ કાર્યક્રમ હતો મીઠાના કાયદાનો ભંગ, એટલે સવિનય કાનૂન ભંગ, જેને આપણે દાંડી કૂચના નામથી ઓળખીએ છીએ. મિત્રો, આજે જ્યારે ભારતભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતી ઉજવાઈ રહી છે અને એમાંય ખાસ કરીને gujaratમાં કરમસદથી કેવડિયા સુધીની એક અદ્ભુત પદયાત્રાનું આયોજન Gujarat Sarkar દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે આ અગાઉ ભારતની એક ઐતિહાસિક પદયાત્રા જેને આપણે દાંડી કૂચ તરીકે ઓળખીએ છીએ, એમાં સરદાર વલ્લભભાઈ પટેલની શું ભૂમિકા હતી એની ચર્ચા કરવી ખૂબ યથાર્થ છે. મિત્રો, જ્યારે દાંડી કૂચની ચર્ચા કરવામાં આવે ત્યારે તમને સાંભળીને નવાઈ લાગશે કે દાંડી કૂચની અંદર ગાંધીજી સાથે તેમના 78 સાથીદારો જોડાયા હતા અને આગળથી બીજા બે સાથીદારો જોડાયા હતા. આ બધા સાથીદારોમાં ક્યાંય સરદાર વલ્લભભાઈ પટેલનું નામ નહોતું. હવે તમને પ્રશ્ન થાય કે એમના સાથીદારોમાં જ વલ્લભભાઈ પટેલનું નામ નહોતું તો વલ્લભભાઈ પટેલે દાંડી કૂચમાં શું ભૂમિકા ભજવી હતી? તો મિત્રો, જ્યારે આપણા શરીરના વર્ણનની વાત થતી હોય છે ને, ત્યારે આપણો ચહેરો, આપણી આંખ, આપણા હાથ, શરીરના બાહ્ય બધા અંગોની ચર્ચા થતી હોય છે, પરંતુ શરીરને સંતુલિત રાખવા માટે એની અંદર જે હાડકા હોય છે એની ચર્ચા બહુ ભાગ્યે જ થાય છે. એમ સરદાર પટેલ ભલે 78 સાથીદારમાં એમનું નામ નહોતું, પરંતુ આ વિડીયોમાં તમે જોશો કે આ દાંડી કૂચના પાયામાં સરદાર વલ્લભભાઈ પટેલે કેવડી મોટી ભૂમિકા ભજવી છે. મિત્રો, વાત છે 1929ની. ત્યારે કોંગ્રેસ દ્વારા પૂર્ણ સ્વરાજ્યના ઠરાવ બાદ ગાંધીજી સહિત દરેક સત્યાગ્રહીઓ બ્રિટિશ સરકાર સામે એક અહિંસક હલ્લો કરવાની તૈયારીમાં હતા. પરંતુ પ્રશ્ન એ હતો કે આ હલ્લો કરવો કેવી રીતે? અને ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ gujaratમાં અને ભારતમાં એક નેતા તરીકે અને સરદાર તરીકે ખૂબ પ્રસિદ્ધ થઈ ગયું હતું. એટલે સરદાર પટેલે પોતાનો વિચાર રજૂ કર્યો અને એ વિચારમાં તેમણે ના કરની લડત ચલાવવાનું સૂચવું. તે સમયે ખેડા જિલ્લાના લોકો પોતાના ઉપર રાખેલા ટેક્સથી ત્રાસી ગયા હતા અને એમણે સરદાર વલ્લભભાઈ પટેલને આ લડત ચલાવવા માટે વિનંતી કરી હતી. એટલે સરદાર વલ્લભભાઈ પટેલે ખેડા જિલ્લાના બે તાલુકામાં આ લડતની શરૂઆત પણ કરી દીધી હતી. આ લડતને સરદાર વલ્લભભાઈ પટેલ અખિલ ભારતીય સ્તર પર લઈ જવા માંગતા હતા, પરંતુ ગાંધીજીને આ વાત યોગ્ય લાગી નહીં. એના વિશે પ્રસિદ્ધ લેખક રાજમોહન ગાંધી સરદાર પટેલ એક સમર્પિત જીવન નામના પુસ્તકમાં જણાવે છે કે ગાંધીજીને સરદાર પટેલનો આ વિચાર યોગ્ય લાગ્યો નહીં, કારણ ગાંધીજી એવું માનતા હતા કે આ લડતની અંદર હિંસાની શક્યતા વધારે રહેલી છે અને બીજું કે જો ના કરની લડતને સ્વરાજ્ય સાથે જોડી દેવામાં આવે તો ખેડૂતો પાયમાલ થઈ જાય એવી પરિસ્થિતિનો પણ એમને ડર હતો. એટલે ગાંધીજીએ ના કરની લડતને અખિલ ભારતીય સ્તર પર લઈ જવાનો વિચાર માંડી વાળ્યો. એમણે બીજા રસ્તા શોધવાનો પ્રયત્ન કર્યો અને એમને રસ્તો મળ્યો અને એ હતો મીઠાના કાયદાનો ભંગ. પરંતુ જ્યારે ગાંધીજીએ મીઠાના કાયદાના ભંગની અખિલ ભારતીય સ્તર પર ચર્ચા કરી ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલને આ વિચાર ગમ્યો નહીં. આ વિચાર નહીં ગમવા પાછળના સરદાર વલ્લભભાઈ પટેલના બે કારણો હતા. એક કારણ એ હતું કે સરદાર પટેલને ના કરની લડત જ એટલી બધી ગમતી હતી, જેની સામે એમણે આ મીઠાના કાયદાનો ભંગ જે છે એમાં યોગ્ય દમ લાગ્યો નહીં. અને બીજું મહત્વનું કારણ, જ્યારે 1922ની અંદર ગાંધીજીની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે ઇંગ્લેન્ડની પાર્લામેન્ટની અંદર એવી ટીકા કરવામાં આવી હતી કે જ્યારે ગાંધીજીની ધરપકડ કરવામાં આવી ત્યારે ભારતમાં એક કૂતરું પણ ભસ્યું નહોતું. અને આ વાતનો સણસણતો જવાબ ગુજરાતની જનતા આપે એવું સરદાર વલ્લભભાઈ પટેલ ઈચ્છતા હતા અને એટલા માટે એમણે ભરૂચની એક સભામાં કહ્યું પણ હતું કે જેલ ભરી દેજો, એટલે લોકોને ખબર પડે કે કૂતરાને ભસતા આવડે છે કે નહીં. મિત્રો, સરદાર પટેલમાં એટલું જૂનું હતું કે અંગ્રેજોની દરેક વાતનો જડબાતોડ જવાબ આપવા માટે એ હંમેશા તત્પર રહેતા હતા. પરંતુ એમના આ નિર્ણય સાથે ગાંધીજી સહમત થયા નહીં. ગાંધીજીએ બીજો જ એક કાર્યક્રમ, જેને મીઠાના કાયદાનો ભંગ એટલે કે સવિનય કાનૂન ભંગની લડતને પ્રાધાન્ય આપ્યું અને જાહેરાત કરી કે અખિલ ભારતીય સ્તર પર સવિનય કાનૂન ભંગની લડત લડવામાં આવશે અને એ સ્થળની પસંદગી કરવાની જવાબદારી સરદાર વલ્લભભાઈ પટેલને સોંપવામાં આવી. મિત્રો, અહીંયા બરાબર નોંધવા જેવું છે કે મહાન પુરુષનું આ ખાસ લક્ષણ છે કે જ્યારે દેશની વાત આવે છે ને, ત્યારે તે પોતાના વ્યક્તિગત મંતવ્યો કે વ્યક્તિગત ઈગો એને હંમેશા સાઈડ પર મૂકી અને દેશને પેલું પ્રાધાન્ય આપતા હોય છે. એટલે ગાંધીજીની આ વાત તેમણે ઉપાડી લીધી અને સરદાર પટેલે તે સમયના મહત્વના બે ક્રાંતિકારીઓ, જેમાંના એક જેને આપણે મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકે ઓળખીએ છીએ એવા રવિશંકર મહારાજ અને બીજા જેને ડુંગળી ચોર તરીકે ઓળખવામાં આવે છે એવા મોહનલાલ પંડ્યાને મીઠાના કાયદાના ભંગ માટેની જગ્યા શોધવા માટેનું કહેવામાં આવ્યું અને એમણે બંનેએ આ જગ્યાની પસંદગી દાંડી પર ઢોળી. એટલે મહાત્મા ગાંધીજીએ 12મી માર્ચ 1930ના રોજ હું સાબરમતીથી મીઠાના કાયદાનો ભંગ કરવા માટે યાત્રા યોજીશ એવી જાહેરાત કરી. ગાંધીજીની આ જાહેરાતથી હવે દરેક ક્રાંતિકારીઓ આ લડતને સફળ બનાવવા માટે લાગી ગયા અને એમાં સરદાર વલ્લભભાઈ પટેલ પણ બાકાત નહોતા. એટલે એમની આ લડતના પ્રચાર માટે એમણે એવી જાહેરાત કરી કે મીઠાના કાયદા અંગે માહિતી આપવા માટે સરદાર પટેલ બોરસદ તાલુકાના કંકાપુર મુકામે એક સભાનું આયોજન કરશે. અને આ વાતની જાણ તે સમયના ખેડા જિલ્લાના કલેક્ટર આલ્ફ્રેડ માસ્ટરને થઈ. આલ્ફ્રેડ માસ્ટર અને સરદાર પટેલ બંને વચ્ચેનું વેર બહુ જૂનું હતું. વાત છે 1917ની. તે સમયે સરદાર પટેલ અમદાવાદ મ્યુનિસિપાલિટીના સભ્ય હતા અને એ સમયે અંગ્રેજોએ એક એવી વ્યવસ્થા ઊભી કરી હતી કે ભારતીયો ઉપર દેખરેખ રાખવા માટે મ્યુનિસિપાલિટીમાં એક મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક કરતા અને એના પગાર અને ભથ્થા બધું મ્યુનિસિપાલિટીએ ચૂકવવાનું હતું. અને આ મ્યુનિસિપલ કમિશનર તરીકે આલ્ફ્રેડ માસ્ટરની નિમણૂક થઈ. હવે એમની નિમણૂક થઈ એટલે આલ્ફ્રેડ માસ્ટરે પોતાના પગાર ઉપરાંત જાત જાતના ભથ્થાઓ વિશે માંગણી કરતા પત્રો કમિટીને લખ્યા. હવે તે સમયે મેનેજિંગ કમિટીના ચેરમેન હરિલાલભાઈએ આ પત્રોના અભિપ્રાય માટે આ પત્રો સરદાર પટેલને મોકલ્યા. પરંતુ મિત્રો, અહીંયા યાદ રાખવા જેવી બાબત છે કે જે માણસ દેશનો નાયબ વડાપ્રધાન હોય અને પોતાની આંખના ચશ્મા તૂટી જાય ત્યાં દોરો બાંધી અને એનો ઉપયોગ કરતો હોય, એ માણસની સામે જ્યારે કોઈ પ્રજાના પૈસે વધારાના ભથ્થાની માંગણી કરે તો એ સ્વીકારે? ક્યારેય ન સ્વીકારે. એટલે સરદાર પટેલે આ બધા પત્રો મૂકી રાખ્યા, એના ઉપર કોઈ નિર્ણય લીધો નહીં. પરંતુ આલ્ફ્રેડ માસ્ટરે થોડા સમય પછી આ વાત હરિલાલભાઈ પટેલને કહી કે મારા એ પત્રોનું શું થયું? ત્યારે સ્વાભાવિક છે, હરિલાલભાઈ પટેલે સરદાર પટેલ સામે જોયું એટલે સરદાર પટેલે એક પણ સેકન્ડનો વિલંબ કર્યા વિના કહી દીધું કે જ્યારે માસ્ટરની નિમણૂક થઈ ત્યારે એમના પગાર અને ભથ્થાની સરકારે જાહેરાત કરી જ છે અને જો એ મુજબ એમણે અહીંયા રહેવું ન હોય તો એ જઈ શકે છે. અને આ વાતથી આલ્ફ્રેડ માસ્ટર અને હાજર બધા લોકો ડઘાઈ ગયા, કારણ કે એ સમયે કોઈ અંગ્રેજોને દરવાજો દેખાડે એવી વાત જો કોઈ કહી શકે એવું હોય તો એ માત્ર ને માત્ર સરદાર પટેલ હતા. અને ત્યારથી આ આલ્ફ્રેડ માસ્ટર સરદાર પટેલને ટાંચમાં લેવાનો કોઈ મોકો શોધી રહ્યા હતા અને આ મોકો તેમને અત્યારે મળ્યો. એટલે એમણે એક ફરમાન બહાર પાડ્યું કે સરદાર પટેલ એક મહિના સુધી ખેડા જિલ્લાની અંદર ભાષણ કરી શકશે નહીં. આ વાતથી સરદાર પટેલ બિલકુલ અજાણ હતા, કારણ કે એ સમયે આટલો સોશિયલ મીડિયાનો પ્રચાર હતો નહીં. એટલે સરદાર પટેલ પોતાના નક્કી કરેલા કાર્યક્રમ મુજબ કંકાપુર જવા માટે નીકળ્યા અને રસ્તામાં રાસ ગામે રોકાયા. હવે મિત્રો, આ રાસ ગામ જે છે એ ક્રાંતિકારીઓનું ખૂબ મહત્વનું ગામ હતું. હવે એ રાસ ગામે જમવા માટે રોકાયા, ત્યાં એમના કોઈ ભાષણનો કોઈ પ્લાન હતો નહીં. એટલે રાસ ગામના લોકો સરદાર પટેલ પાસે ગયા કે અમે તો ખેડા સત્યાગ્રહમાં પણ હતા, ખાદીમાં પણ અમે ટોચ પર છીએ અને સત્યાગ્રહની દરેક શરત અમે માનવા તૈયાર છીએ, છતાં પણ અમારો એવો કયો ગુનો છે કે સરદાર પટેલ રાસમાંથી નીકળતા હોય અને ભાષણ પણ ન કરે? એટલે સરદાર પટેલે પૂછ્યું કે તમારામાંથી જેલમાં જવા માટે કેટલા તૈયાર છે? ત્યારે હાજર લોકોમાંથી 200 જેટલા લોકોએ જેલમાં જવા માટે હાથ ઊંચા કર્યા. એટલે સરદાર પટેલે બીજો પ્રશ્ન પૂછ્યો કે શું મહિલાઓ પણ જેલમાં જવા માટે તૈયાર છે? ત્યારે હાજર વૃદ્ધ અને યુવા દરેક મહિલાઓએ જેલમાં જવાની તૈયારી દર્શાવી. એટલે એમની આ માંગણીને સરદાર પટેલ વશ થયા અને એમણે જાહેરાત કરી કે હું બપોરે જમ્યા બાદ 2 વાગ્યે ભાષણ કરીશ અને ત્યાર પછી કંકાપુર મુકામે જઈશ. આ વાત મુજબ જેમાં પછી બરાબર 2 વાગ્યે રાસ ગામની ભાગોળે વડલાની નીચે સરદાર પટેલ એક સિંહાસન પર બેઠા હતા અને પોતાના ભાષણની શરૂઆત કરે ત્યાં જ માસ્ટરના માણસો આવી ગયા અને તેમાં એક મેજિસ્ટ્રેટ કક્ષાનો વ્યક્તિ હતો, એ સરદાર પટેલને ભાષણ પર મનાઈની નોટિસ આપે છે અને સરદાર પટેલ નોટિસ વાંચે છે ત્યારે જ એ એમને પૂછે છે કે સરદાર, તમે શું કરવાના છો? ત્યારે સરદાર પટેલ નિડરતાથી જવાબ આપે છે કે હું આદરપૂર્વક તમારી આ નોટિસનો ભંગ કરવાનો છું. ત્યારે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ પણ તેની સાથે હોય છે, એટલે એ કહે છે કે સરદાર, તમે બાજુમાં આવી જાઓ. એ લોકો પૂર્ણ તૈયારી સાથે સરદાર પટેલને ગિરફ્તાર કરવા માટે જ આવ્યા હતા. એટલે સરદાર પટેલ સભાની વિદાય લઈ અને ચૂપચાપ જેલરની ગાડીમાં જઈને બેસી જાય છે. ત્યાંથી તેમને મેજિસ્ટ્રેટ સામે હાજર કરવામાં આવે છે અને આ ચુકાદો ખુદ આલ્ફ્રેડ માસ્ટર આપે છે. અને ત્યારે મિત્રો, અહીંયા નોંધવા જેવી બાબત છે કે જ્યારે આ ચુકાદો આપવામાં આવે છે ત્યારે બધા જ વકીલને માસ્ટર કાઢી મૂકે છે. અદાલતમાં માત્ર ચાર જ વ્યક્તિ હોય છે, એક આલ્ફ્રેડ માસ્ટર, સરદાર વલ્લભભાઈ પટેલ અને તેમને ગિરફ્તાર કરનાર બે અધિકારીઓ. બાકી બધાને બહાર કાઢી મૂકવામાં આવે છે. આવા સમયે સરદાર પટેલ પોતાનો ગુનો કબૂલ કરે છે, છતાં આલ્ફ્રેડ માસ્ટર સરદાર પટેલને સજા આપતો 8 લીટીનો ચુકાદો તૈયાર કરતા 1.5 કલાક જેટલો સમય લે છે. ત્યાર પછી એ સરદાર પટેલને 3 મહિનાની સજા અને 500 રૂપિયાનો દંડ, અને જો એ ન ભરે તો વધારાના 3 અઠવાડિયાની સજા સંભળાવવામાં આવે છે. મિત્રો, આજ સુધી 1930 સુધી સરદાર પટેલને ગિરફ્તાર કરવાનો મોકો ઘણો શોધ્યો પણ મળ્યો નહોતો. એ સમયે બારડોલી સત્યાગ્રહમાં પણ ઘણા સત્યાગ્રહીઓ પકડાયા હતા, પણ સરદાર પટેલને ગિરફ્તાર કરી શકે એવો એક પણ મોકો આ લોકોને મળ્યો નહોતો. એ મોકો આ દાંડી કૂચની લડતમાં એમને મળ્યો. હવે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ બિલીમોરિયા સરદાર પટેલને જેલની બહાર સિગારેટની ઓફર કરે છે, એટલે સરદાર પટેલ એ સિગારેટ લેવા હાથ લંબાવે છે અને પાછો લઈ લે છે. એટલે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ પૂછે છે કે સરદાર, તમે તો સિગરેટ પીવો છો ને? એટલે સરદાર પટેલે કીધું કે હા, પણ તમે મને જેલમાં સિગારેટ નથી પીવા દેવાના ને? એટલે ત્યારથી સરદાર પટેલે આ સિગારેટ છોડી. અને મિત્રો, આમાંથી આપણે બોધપાઠ એવો લેવાનો છે કે આજે જ્યારે આપણે સરદાર પટેલની 150મી જન્મ જયંતિ ઉજવીએ છીએ ત્યારે આપણામાં પણ ઘણી બધી કુટેવો હોય છે, એ કુટેવને આપણે છોડવી જોઈએ. હવે મિત્રો, સરદાર પટેલ જેલમાં જાય છે અને જેલમાં જઈ અને એક ડાયરી લખે છે. મિત્રો, એ વાંચવા જેવી છે, બહુ નાની એવી પુસ્તિકા છે અને તમે વાંચશો તો ખરેખર મિત્રો તમારું હૃદય દ્રવી ઉઠશે. એનો એક નાનો એવી વાત હું તમને કહું તો જેલમાં ગયા બાદ સવારમાં જ જ્યારે એમણે જોયું તો બાથરૂમ જવા માટે બે લાઈન હતી. એક લાઈનમાં બાથરૂમ જવાનું અને બીજામાં પાણીની વ્યવસ્થા હતી. આ દ્રશ્ય જોઈને જ સરદાર પટેલે બાથરૂમ જવાનો વિચાર માંડી વાળ્યો. મિત્રો, આ વાત પરથી જ તમે કલ્પના કરી શકો છો કે જેલમાં કેટલી બધી યાતનાઓ છે. જેલમાં રહીને પણ હંમેશ માટે સરદાર પટેલે સવિનય કાનૂન ભંગ અને અંગ્રેજો સામેની લડત વધારે ને વધારે આક્રમકતાથી અને સફળતાપૂર્વક લડાય એના માટેના પ્રયત્નો ચાલુ રાખ્યા હતા. એ પ્રયત્નોમાં રેંટીઓ કાંતવાની વાત હોય, ગીતાજીનું વાંચનની વાત હોય કે સત્યાગ્રહીઓ સાથે મુલાકાતની વાત હોય. મિત્રો, એમાં ખાસ વાત આજે મારે તમને એ કરવી છે કે જ્યારે 12મી માર્ચનો સમય હતો ત્યારે સરદાર પટેલ પોતાની જેલ ડાયરીમાં લખે છે કે સવારે 4:30 વાગે ઉઠ્યા, પ્રાર્થના કરી, ગીતાજીનું વાંચન કર્યું અને 5:30થી 6 દરમિયાન એમણે ઈશ્વરને પ્રાર્થના કરી કે આજે મહાત્મા ગાંધીજી સવિનય કાનૂન ભંગની લડતનો પ્રારંભ કરવાના છે, તો હે પરમ કૃપાળુ પરમાત્મા, તમે એમને સફળતા આપજો. અને એટલા જ માટે મિત્રો, આપણે એ યાત્રાને 95 જેટલા વર્ષ થઈ ગયા પછી પણ આપણે એવી યાત્રાની યાદમાં સરદાર પટેલની યાત્રા યોજીએ છીએ અને એ યાત્રાને સાચી સફળતા ત્યારે જ ગણાશે કે આપણે બધા સાથે મળી અને દેશ સામે જેટલા પ્રશ્ન છે, ગરીબી, બેકારી, રોજગારી કે પછી ઇન્ટરનેશનલ લેવલે ભારતને સ્થાન આપવા માટે સ્વદેશીની વાત હોય, આ દરેક ક્ષેત્રમાં આપણે આપણું યોગદાન આપીશું તો જ સાચી શ્રદ્ધાંજલિ અથવા સાચી ગિફ્ટ સરદાર પટેલને આપી ગણાશે. મિત્રો, મારી આ વાત ગમી હોય તો તમે વધારે ને વધારે લોકો સુધી શેર કરો. Thank you, thank you very much. જય હિન્દ, જય ભારત.